ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે રાજપરા નજીક એસટી બસે અડફેટે લેતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર અવારનવાર અકસ્માતો થતા રહે છે, ત્યારે વધુ એક અકસ્માત સર્જાતા ઘટના સ્થળે એક યુવકનું થયું મોત. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર રાજપરા ગામ નજીક આણંદથી ઊંચા કોટડા પગપાળા જઈ રહેલા યાત્રાળુઓના માલ સામાનની રિક્ષાને એસટી બસ સાથે નડ્યો અકસ્માત. આ અકસ્માતમાં અન્ય 3થી 4 લોકો ઘાયલ થયા છે, જેમને 108 મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આ અકસ્માતને પગલે લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. Reporter Ayub Rathod, Tapasvi Gujarat news, Bhavnagar.
Anand જિલ્લામાંથી આવીએ છીએ અમે. પગપાળા સંઘ જતા હતા ઊંચા કોટડા અને એક બસવાળાએ એક બૈરી પાર દીધી.
બીજા 8 જણાને પાડ્યા છે.
બીજા ત્રણ કે ચાર જણના પાડે એ રીતે પાડતો પાડતો આવે.
એ રીતે ટોટલ 16, 17, 18 જણને ઉડાડ્યા છે સાહેબ.
એ રીતે 16-17 જણને ઉડાડે છે.
કઈ જગ્યાએ જતા હતા?
અમે ઊંચા કોટડા જતા.
ઊંચા કોટડા.
ચાલીને?
હા, ચાલે.
બોરિયાઈ ગામથી આવ્યા છે.
હા, આણંદ એટલે બોરિયા જ કહેવાય.
કેટલા જણા હતા ટોટલ? તમે કેટલા જણા છો?
અમે લગભગ
70 જણા.
70 જણા.
70 જણા.
શું ઘટના બની છે?
અમે હાલીને ઊંચા કોટડા જતા હતા, રોડ ઉપર હાવ સાઈડમાં હતા અને બસવાળો આવ્યો ઘાયે ઘા, ફૂલ પી ગયેલો હતો. અત્યારે એને પકડ્યો છે તળાજા, બધા પબ્લિકે માર્યો છે અને એના પોલીસ ખાતું પહોંચી ગયું છે. અને મેં 108માં ફોન કર્યો. મેં હાલીને જતા હતા, મારી વાઈફને પહેલાં ઉડાડી, પછી એક નાનો બાળક છે અહીંથી નાનું બાળક, એને ઉડાડ્યો, અત્યારે સિરિયસમાં છે અને બીજા 4-5 જણા બીજા આવે છે.
ક્યાં જતા હતા તમે?
અમે ઊંચા કોટડા હાલીને જતા હતા.
કઈ બસ હતી?
ભાવનગરથી.
બસ કઈ હતી એટલે?
બસ સરકારી હતી.